નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. આજે બજરંગ દળ હળવદ પ્રખંડ દ્વારા આયોજિત ત્રિશુલ દીક્ષા સમારોહમાં 1615 બજરંગી યુવાનો ત્રિશુલ દીક્ષા ગ્રહણ કરી હતી. બજરંગ દળના રાષ્ટ્રીય સંયોજક નીરજજી દોરેનિયા સહિત પૂજ્ય સાધુ સંતોએ ખાસ હાજરી આપી. હળવદ ખાતે આવેલ શિશુ મંદિરના સાંસ્કૃતિક ભવન ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હળવદ પ્રખંડ દ્વારા ભવ્ય ત્રિશુલ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હળવદ તાલુકાના વિવિધ શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારના 1615 બજરંગી યુવાનોએ ત્રિશુલ દીક્ષા ગ્રહણ કરી હતી અને રાષ્ટ્ર રક્ષા, ગૌરક્ષા, સ્ત્રી રક્ષા, ધર્મરક્ષા, આત્મરક્ષા સહિત લવ જિહાદ અને અન્ય જિહાદીઓથી બચવા સતત કાર્યશીલ રહેવા માટે પ્રતિજ્ઞા લીધી હતી. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સંયોજક બજરંગ દળ નીરજજી દોનેરિયા, પૂજ્ય દીપકદાસજી મહારાજ, પૂજ્ય પ્રભુચરણ મહારાજ, ગુજરાત ક્ષેત્રીય સંયોજક ભાવેશભાઈ ઠક્કર, સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજક રવિરાજસિંહ જાડેજા, ઉત્તર ગુજરાત પ્રાંત સંયોજક જ્વલિત મહેતા તથા સુરેન્દ્રનગર વિભાગ અને જિલ્લાના વિવિધ પદાધિકારીઓ તેમજ હળવદના સામાજિક, રાજકીય, શૈક્ષણિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ શૌર્ય યાત્રા હળવદની મુખ્ય બજારમાં નીકળી હતી, જેમાં વંદે માતરમ, જય શ્રી રામ, જયકારા વીર બજરંગી, હર હર મહાદેવ અને ભારત માતા કી જય ના નારાથી હળવદની શહેરીઓ ગુંજી ઉઠી હતી. આ સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હળવદ પ્રખંડના સૌ કાર્યકર્તાઓ, મિત્રો એ ભારે મહેનત ઉઠાવી હતી અને પોલીસ વિભાગ દ્વારા અને સરકારી તંત્ર દ્વારા પણ ઉચિત સહયોગ પ્રાપ્ત થયો હતો અને પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ સહકાર રહ્યો હતો. Reporter Sanjay Nandesariya, Halvad. Thank you, આભાર મિત્રો. આવા જ વિડીયો જોવા માટે તમારે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર.
यूपी से आए हैं हम, बजरंग दल के सहयोगी, हिंदू समाज सेवा केंद्र से बजरंग दल यूपी से सेवा करने के लिए आए हैं। हम मुलायम सिंह यूपी से आए हैं, बजरंग दल हमारे सेठ हैं। जय श्री राम।